સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, Gujarat રાજ્યના પશુપાલકો માટે એક સારા સમાચાર છે. તાજેતરમાં મિત્રો, Gujarat રાજ્યના પશુપાલન મંત્રી શ્રી રાઘવજી પટેલ દ્વારા મિત્રો, પશુપાલકો માટે એક નવી યોજના જાહેર કરવામાં આવેલ છે. યોજનાનું નામ છે મિત્રો, પશુધન વીમા સહાય યોજના. આ યોજના હેઠળ મિત્રો, દરેક પશુપાલકને પોતાના પશુનું વીમો લેવા માટે મિત્રો, ફક્ત 100 રૂપિયાની ચૂકવણી કરવાની રહેશે. દરેક પશુપાલકે પોતાના પશુ માટે મિત્રો, 100 રૂપિયા ચૂકવવાના રહેશે અને બાકીની જે રકમ છે તે મિત્રો, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સંયુક્ત રીતે ચૂકવશે. તો મિત્રો, આ યોજના શું છે તેમજ આ યોજનાની અંદર ખેડૂત મિત્રોએ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આજે આપણે મેળવીશું. ઓનલાઈન અરજી કરવા માટે સૌપ્રથમ મિત્રો, તમારે આઈ ખેડૂત પોર્ટલ ખોલવાનું રહેશે, જેમાં મિત્રો, તમારે પશુપાલન વિભાગની યોજનાઓ પર ક્લિક કરવાનું રહેશે. તો ક્લિક કર્યા બાદ મિત્રો, પશુપાલન વિભાગની હાલમાં જેટલી પણ ઓનલાઈન અરજી ચાલુ છે તેટલી તમને તમામ યોજનાઓ જોવા મળશે. જેમાં મિત્રો, સૌપ્રથમ યોજના છે કે કેન્દ્ર સરકારના નેશનલ લાઇવસ્ટોક મિશન હેઠળની કેન્દ્ર તથા રાજ્ય પુરસ્કૃત એટલે કે રિસ્ક મેનેજમેન્ટ એન્ડ ઇન્સ્યોરન્સ યોજના, જેનું નામ મિત્રો ગુજરાતીમાં છે પશુધન વીમા સહાય યોજના. આ યોજનાની અંદર મિત્રો, તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ મિત્રો, સ્ક્રીન તમને આ રીતે જોવા મળશે, જેમાં મિત્રો, સૌપ્રથમ તો યોજનાની વિગતો આપેલી છે. તો રાજ્ય સરકાર મિત્રો, રાજ્યના પશુપાલકોને પશુધન વીમા સહાય યોજના હેઠળ વધારાની મિત્રો જે સહાય છે તે મળવાપાત્ર થશે. એટલે કે જે મુજબ પશુપાલકે વીમા કંપનીને પ્રતિનિધિને પ્રતિ પશુ દીઠ મિત્રો, ફક્ત 100 રૂપિયાની ચૂકવણી કરવાની રહેશે, જ્યારે બાકીની જે રકમ છે તે મિત્રો, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર સંયુક્ત રીતે ચૂકવશે. પશુપાલક મિત્રએ ફક્ત મિત્રો, 100 રૂપિયાની ચૂકવણી કરવાની રહેશે એક પશુ માટે. મિત્રો, હાલમાં મિત્રો, આ યોજનાની અંદર ઓનલાઈન અરજી ચાલુ છે. ઓનલાઈન અરજી મિત્રો, તમે 14 નવેમ્બરથી લઈને 13 ડિસેમ્બર સુધી કરી શકો છો. તો જે પણ ખેડૂત મિત્રને આ યોજનાનો લાભ લેવાનો હોય તે મિત્રો, 13 ડિસેમ્બર પહેલાં ઓનલાઈન અરજી આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો કરી દેવી. ત્યારબાદ મિત્રો, આપણે અરજી કરવાની હોવાથી અરજી કરો નામના ઓપ્શન પર ક્લિક કરીશું.
ક્લિક કર્યા બાદ મિત્રો સ્ક્રીન તમને આ રીતે જોવા મળશે, જેમાં તમે રજિસ્ટર અરજદાર છો તો તેમાં મિત્રો આપણે ના પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો તમને આ રીતે સ્ક્રીન જોવા મળશે, જેમાં આપણે નવી અરજી કરવાની હોય નવી અરજી કરવા પર ક્લિક કરો, આ ઓપ્શન પર મિત્રો ક્લિક કરીશું. ક્લિક કર્યા બાદ મિત્રો તમને તમારી જે વિગતો ભરવાની છે તેની તમામ જોવા મળશે. તો સૌપ્રથમ મિત્રો તમારે અરજદારની વિગતો ભરવાની રહેશે, જેમાં અહીંયા તમારે તમારું નામ, પિતા અથવા તો પતિનું નામ, અહીંયા તમારી અટક લખવાની રહેશે. ત્યારબાદ મિત્રો તમારે તમારો જિલ્લો, તાલુકો અને તમારું ગામ પસંદ કરવાનું રહેશે. અહીંયા મિત્રો તમારે તમારું સરનામું લખવાનું રહેશે. ત્યારબાદ અહીંયા મિત્રો તમારે જાતિ પસંદ કરવાની રહેશે, જે તમારે લાગુ પડતી હોય તે. ત્યારબાદ અહીંયા લિંગ પસંદ કરવાનું રહેશે, તમે જેના નામે અરજી કરતા હોય તે પ્રમાણે મિત્રો લિંક પસંદ કરવું. અહીંયા મિત્રો મોબાઈલ નંબર નાખવાનો રહેશે, જે ફરજિયાત છે. દિવ્યાંગ છો કે કેમ તમારે જે લાગુ પડતું હોય તે. અહીંયા મિત્રો તમારે 12 આંકડાનો આધાર કાર્ડ નંબર નાખી અને આ ચેકબોક્સ પર મિત્રો ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો તમારે નીચે અરજદાર પાસે ગાય વર્ગના પ્રાણીઓની સંખ્યા, એટલે તમારી પાસે હાલમાં કેટલા પશુ છે ગાય વર્ગના તેની વિગત ભરવાની રહેશે. અરજદાર પાસે ભેંસ વર્ગના પ્રાણીઓની સંખ્યા, એટલે તમારી પાસે મિત્રો કેટલી ભેંસો છે તેની વિગત ભરવાની રહેશે. અહીંયા મિત્રો ગાયની તથા અહીંયા ભેંસની વિગતો ભરવાની રહેશે. અહીંયા મિત્રો તમારે અરજદાર પાસે કુલ ગાય તથા ભેંસ વર્ગના પશુની સંખ્યા, તો તે તમને મિત્રો અહીંયા ભરવાની રહેશે. ત્યારબાદ મિત્રો અન્ય વિગતો થોડી ભરવાની રહેશે, જેની અંદર વીમા સહાય યોજના હેઠળ આવરનારા ગાય વર્ગના પ્રાણીઓની સંખ્યા. ધારો કે તમારી પાસે 10 ગાય છે, જેમાંથી તમે 5 ગાયનો મિત્રો વીમો લેવા માગો છો, તો અહીંયા તમારે 5 લખવાનું રહેશે. તે રીતે અરજ વીમા સહાય યોજના હેઠળ આવરવાના ભેંસ વર્ગના પ્રાણીઓની સંખ્યા અને તે રીતે અહીંયા મિત્રો તમારે કુલ સંખ્યા દર્શાવવાની રહેશે. તો મિત્રો તમારે જેટલા પણ પશુઓનો વીમો લેવાનો હોય તે તમામ વિગતો અહીંયા ભરવાની રહેશે. ત્યારબાદ મિત્રો તમારે લાભાર્થીની કેટેગરી પસંદ કરવાની રહેશે, એટલે કે એપીએલ અથવા તો બીપીએલ. રેશન કાર્ડમાં મિત્રો જે રીતે તમારે હોય એપીએલ અથવા તો બીપીએલમાં તમે તે રીતે તમારે કેટેગરી પસંદ કરવી. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે રેશન કાર્ડ નંબર નાખવાનો રહેશે અને ત્યારબાદ રેશન કાર્ડ નંબર નાખી અને જે લાભાર્થીના નામે તમે અરજી કરતા હોય તેનું મિત્રો નામ પસંદ કરવાનું રહેશે. અરજી મિત્રો રેશન કાર્ડ દીઠ આ યોજનાનો લાભ મિત્રો તમને રેશન કાર્ડ દીઠ મળવાપાત્ર થશે, એટલે કે એક રેશન કાર્ડ દીઠ જે રેશન કાર્ડમાં જે નામ હોય તેમાંથી કોઈપણ એક વ્યક્તિને મળવાપાત્ર થશે. ત્યારબાદ નીચે મિત્રો અહીંયા તમારે કેપ્ચા કોડ નાખી અને અરજીને સેવ કરવાની રહેશે.
ત્યારબાદ મિત્રો, તમારે અરજી કન્ફર્મ કરવાની રહેશે, જેના માટે તમે અરજી કન્ફર્મ કરવા પર ક્લિક કરશો અને ત્યારબાદ મિત્રો, તમારે અરજીની પ્રિન્ટ કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, અરજીની પ્રિન્ટ કરી અને તેના જે જરૂરી સાધનિક કાગળો છે તે જોડી અને તમારે તમારા તાલુકાના વેટરનરી ઓફિસર અથવા તો જિલ્લાની પશુપાલન કચેરી ખાતે મિત્રો જમા કરાવવાના રહેશે. જો આ યોજના બાબતે બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મિત્રો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.